હવે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને સરપંચ ચૂંટાઈ ગયા છે, સભ્યો ચૂંટાઈ ગયા છે, તો કોઈ પણ જાતનો રાગ દ્વેષ મૂકી અને ગામના વિકાસ કામો કરવાના છે. ફક્ત ને ફક્ત ખાલી વાતો નથી કરવાની. આપણે કામ કરશું અને ગામ વાતો કરશે એવા આપણે વિકાસના કામ કરવાના છે. અને આ એક માતાનું મઢ ગામ અમે પણ કોમી એકતાથી જાણીતું ગામ છે, કારણ કે આપણે કાસમભાઈ જ્યારે પણ સરપંચ બનીને આવ્યા એટલે આઈસી આશાપુરા માં જે દેશદેવી બધા કહે છે ત્યાં પહેલા દર્શન કરવા ગયા હતા. આજે આપણે સરપંચ 2025 વિનર નો એવોર્ડ દેવા આવ્યા છીએ અને 5 વર્ષ માટે આપણે સરપંચને બાંધવા આવ્યા છીએ કે 5 વર્ષ સુધી ફક્ત ને ફક્ત વાતો નહીં પણ વિકાસના કામ કરે. તો સરપંચ વિનર 2025 હું વાંચીને સંભળાવીશ પૂરું તમને. શ્રી કાસમભાઈ જાકબભાઈ કુંભાર, ગ્રામ પંચાયત માતાના મઢ, તાલુકો લખપત. સૌ મતદારો, ટેકેદારો, સભ્યો અને ગ્રામજનોના સાથ સહકારથી આપ સરપંચ પદે ચૂંટાયા એ બદલ આપને હાર્દિક અભિનંદન. આપના ગામના વિકાસ માટે કટિબદ્ધ રહી સૌનો અવાજ, સૌનો સહકાર, સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક કરીને ગામને રળિયામણું બનાવશો એવો વિશ્વાસ. ચૂંટણી પછી સૌ ગ્રામજનો ગામના સ્વર્ગીય વિકાસ માટે સતત કાર્યશીલ બને એ અપેક્ષા. આપનું ગામ સ્વચ્છ, સુંદર અને સ્માર્ટ વિલેજ બને એવી આપને શુભકામનાઓ. શુભેચ્છક, કચ્છિયત સાપ્તાહિક, મા ન્યૂઝ, Kutch Kalapi news સાપ્તાહિક. કાસમભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. આકે સરપંચ પદ તે ચૂંટાણા આયો અને ગામ જા 5 વરે વિકાસ કર્યો અને ગામ કે આદર્શ બનાયો, એડી આકે ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you, Monitor.
ચાલો. નમસ્કાર મિત્રો, મા ન્યૂઝની ટીમે આજે કાસમભાઈને સરપંચ વિનર 2025 નું એવોર્ડ અર્પણ કર્યું અને આ ફક્ત ને ફક્ત એવોર્ડ નથી પણ 5 વર્ષ માટે આપ બંધાઈ ગયા છો વિકાસના કામો. હવે બીજી વાત કરીએ તો ત્યાંના ટોટલ 7 વોર્ડ છે માતાના મઢ ગ્રામ પંચાયતના, એનામાં 3 બિનહરીફ થઈ ગયા છે ને 4 ઉપર ચૂંટણીનો માહોલ હતું. બીજા આપણા સાથે ઇબ્રાહીમભાઈ કુંભાર એ પણ હાજર છે. આપણે એમના જે ઘરેથી છે, શહેર તાલુકા પંચાયતના સદસ્ય છે, સાથે બીજા ગ્રામજનો પણ ઉપસ્થિત છે અને સાથે એવા જ ગામના અગ્રણી હાસમભાઈ, બીજા ગજબશાહ સૈયદ જે મુસ્લિમ સમાજ માતાના મઢના પ્રમુખ છે એ પણ હાજર છે.
હવે આપણે કાસમભાઈ સાથે વાત કરશું કે કેવા પરિણામ આવ્યા અને હવે આગળની 5 વર્ષની આપણી રણનીતિ શું હશે. તો કાસમભાઈ સાથે વાત કરશું. કાસમભાઈ, કેવા પરિણામ આવ્યા અહીં અને હાણે આગળ જો કોરો પ્લાનિંગ આય?
માતાના મઢ ગામે અમને બહુ જંગીથી વિનર બનાવ્યો છે. અમે ગામજનોનો આભાર માનીએ છીએ. એક સમાજ નહીં, હરેક સમાજનો અમે આભાર માનીએ છીએ. અમે હરેક સમાજનું કામ કરશું. 5 વર્ષ માતાજીને વચ્ચે રાખી અમે કોઈ પણ યાત્રિકો, તો બહારથી આવેલા મહેમાનો અહીંયા માતાના મઢ આજુબાજુ જે ગામ છે ઉहाँ કોઈ યાત્રિકો નથી આવતા. એ માતાના મઢ એવું ગામ છે, કચ્છમાં નહીં પણ આખા દેશમાંથી યાત્રિકો આવે છે. એની પણ અમે 5 વર્ષ સેવા આપશું. 5 વર્ષ નહીં પણ અમે જ્યારથી માતાના મઢ રહેશું ત્યારથી અમે સેવા આપશું ને બધો ગામનો વિકાસ કરશું. ને અમે એ પણ કહીએ છીએ મા ન્યૂઝને કે જે માતાના મઢનું 33 કરોડનું કામ થયો છે, જે થયો છે અમે સારું જ કહીએ છીએ થયો છે. જે કામ બાકી છે એ પણ અમે મા ન્યૂઝને કહીએ છીએ, જે ટુરિઝમ કે આપણા ઉપર સરકારમાં અમારા મેસેજ પહોંચાડે. જે કામ બાકી છે એ ચોકથી કરી ને મંદિરના 4 નંબર ગેટ સુધી, પંચાયતથી કરી ને ચાચરા કુંડ સુધી બાકી છે. એ અમારું ગામનું નાક છે, એ કામ બાકી રહી ગયું છે. એ સરકાર ઉપર પહોંચાડી અમને જે નવરાત્રીમાં તકલીફો થાય છે, વરસાદના પાણીનો ભૌગોલિક એવી છે કે ગામમાં જરાક એક ઇંચ જેવો વરસાદ થાય છે તો ગામની ચોકમાં પાણી ભરાઈ જાય છે. એ અમારી સમસ્યા છે. એ મા ન્યૂઝને અમે કહીએ છીએ, તમે અમારો ઇન્ટરવ્યુ લેવા આવ્યા એ અમારો સમજ સરકારમાં પહોંચાડજો.
બીજી કાસમભાઈ જે વાત કરી કે સરકાર દ્વારા અલગ અલગ ગ્રાન્ટો મળે છે, જેમ કે સાંસદ ગ્રાન્ટ છે, તાલુકા પંચાયતની ગ્રાન્ટ છે, મુખ્યમંત્રી ગ્રાન્ટ છે, આવી ઘણી બધી જે ગ્રાન્ટો છે સરકાર તરફથી ગ્રામ પંચાયતને મળતી હોય છે, એનો આપ કઈ રીતે લાભ લેશો?
અમે સાંસદ છે, એમએલએ છે, તાલુકા પંચાયત છે, આયોજન છે, 15માં નાણાં પંચ છે, જે જે વિસ્તારમાં ખૂટતી કડીઓ હશે એ અમે પૂરી કરશું.
બાજુમાં આપણે ઇબ્રાહીમભાઈથી વાત કરશું, જે એમના મિસિસ છે, એ શહેર તાલુકા પંચાયતના સદસ્ય છે. તો ઇબ્રાહીમભાઈ, જે કાસમભાઈ અત્યારે સરપંચ છે, તો જે પણ સરકારની ગ્રાન્ટો આવે છે એ કઈ રીતે લેવાની? કારણ કે આજે સરકારની યોજના છે, જે નાના નાના ગામ છે ત્યાં નાના માણસો સુધી આ યોજના પહોંચતી જ નથી. તો તમારા શું પ્રયાસ હશે કે જે નાનામાં નાનો માણસ છે એને લાભ મળી શકે?
નમસ્કાર, મારું નામ ઇબ્રાહિમ હારૂન કુંભાર. હું લખપત તાલુકા પંચાયતનો સદસ્ય. સૌપ્રથમ તો હું મા ન્યૂઝનો આભાર વ્યક્ત કરું છું કે આ તમે માતાના મઢ સરપંચ વિનર એવોર્ડ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હું મા ન્યૂઝને એ જ વિનંતી કરું છું કે માતાના મઢ સરપંચ પદે કાસમભાઈ આ બીજી વખત જીતેલા છે.
સૌપ્રથમ 2016ની અંદર માતાના મઢ એમના વાઇફ સરપંચ હતા. અત્યારે પણ 250 મતની બહુ જંગી લીડથી જીતેલા છે. આપ સાહેબે જે વાત કરી કે ગ્રાન્ટ કેવી રીતે અને પહોંચાડવી, કેવી રીતે લેવી, તો હું સૌપ્રથમ એમ કહું છું કે માતાના મઢ એક ગામ ધાર્મિક ગામ છે. અત્યારે ટુરિઝમમાં 32 કરોડ રૂપિયાની મોદી સાહેબે ગ્રાન્ટ ફાળવેલી છે. ગ્રાન્ટની આ ગામની અંદર કોઈ કમી નથી, પણ કામ કરવાની અને એ યોજના હોવી જોઈએ, એ અહીંયા થયેલું નથી. એ બદલ લખપત તાલુકા પંચાયતના હું સદસ્ય વતી અમારી લખપત તાલુકા પંચાયતના અંદર જે ગ્રાન્ટો આવે છે, અમે માતાના મઢ ગામની અંદર ઘણી ગ્રાન્ટો ફાળવેલ છે. એ બદલ હજી પણ અમે એવા પ્રયાસો કરશું કે જે ખૂટતી કડીઓ છે ગામની અંદર, જે રસ્તા, રોડ, ગટર છલકાય, તમે રસ્તામાં જોયું હશે, જે છે જે વસ્તુ છે એનો નિરાકરણ કરશું. અને 18 તારીખના રોજ માતાના મઢ જે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પદ નિમણૂક થશે, એ બદલ માતાના મઢ સૌનો વિકાસ કરશું. અને એક યાત્રિક ધામ છે અને અહીંયા રહેવા બદલ તમારે એક નસીબ હોવા જોઈએ માતાના મઢ માટે. એ બદલ માતાના મઢની અંદર કાસમભાઈ સરપંચને જે સુકાન સંભાળ્યો છે ત્યારે ગામની અંદર વિકાસ કરશું એવી આપ ન્યૂઝ પ્રત્યે અમે બાંધરી આપી છે. અમે ખાલી વિનર લઈ અને ખાલી ખુશ નથી, પણ આવતા 5 વર્ષ તમારી સાથે તમે જોશો કે આ ગામનો વિકાસ કરશું અને ગ્રામવાસીઓને સાથે રાખીને આ ગામનો આગળ લઈ જશો એવી આપને અપીલ કરી છે. અને આપ જે અમારો ઇન્ટરવ્યુ લીધો, અમારે જે ટાઈમ લીધો એ બદલ આપનો આભાર, ધન્યવાદ.
આપણે ઇબ્રાહીમભાઈ સાથે વાત કરી અને કાસમભાઈ સાથે વાત કરી, તો બીજા જે ગામના એક અગ્રણી છે સૈયદભાઈ, એમણે પણ, કારણ કે આ ગામ છે ને કોમી એકતાનું ગામ છે, કારણ કે વાત એટલે કરવી પડે, આ સામે મુસ્લિમ સમાજ માતાના મઢના પ્રમુખ છે, તો આપણે એ પણ વાત કરશું કે અહીંયા ભાઈચારો કેવો છે અને કેવો રહે છે.
બાપુ, મુસ્લિમ સમાજ વતી શુભેચ્છા વસવાલ શુભેચ્છા.
કારણ કે જરાક આપ ન્યૂઝના માધ્યમથી એ પણ સંભળાવો, કારણ કે બધાને ખબર નથી, બધાનો માતાના મઢ નથી આવતા, તો આપણે અહીંયા ભાઈચારો કેવો છે એની જરાક ટૂંકમાં વિગત આપો.
આજે માતાના મઢ ગ્રામ જે પંચાયત છે એનામાં 1800 મત વિસ્તાર છે, એનામાં 550 મત મુસ્લિમ સમાજના છે. એના સાથે દલિત સમાજ છે, જાડેજા સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, બધી મહેશ્વરી સમાજ છે. એ બધી સમાજ હલી મળી અને અમે બધા ભેગા રહી અને ઇલેક્શન લડ્યા. એના બદલ કાસમભાઈને બહુ જનમતીથી જીતાડ્યો છે. એના બદલ અમારી બહુ કોમી એકતા એક લાગણી છે. હિન્દુ હોય ચાહે મુસ્લિમ હોય, ગમે એનું હોય, ગમે એ માતાના મઢની કોઈ પણ રીતે વસ્તુ હોય, મંદિર વિસ્તારમાં કઈ વસ્તુ હોય, કામ કંઈક હોય, તો અમે આખી મુસ્લિમ સમાજ એના સાથે અમે ભેગા રહી ખંભેથી ખંભો મલાવી અને ઊભા છીએ. અમારે પણ એટલો સપોર્ટ બીજી સમાજો આપે છે અને મુસ્લિમ સમાજ પણ બીજી સમાજ સાથે જ છે.
બહુ જ એક સારી વાત કરી, કારણ કે ભાઈચારો તો જયારે સરપંચ બનીને આવ્યા ને ત્યારે જ દેખાઈ ગયો હતો કે ભાઈચારો તો ઘણો છે અહીંયા. સાથે સાથે હવે 5 વર્ષ છે, એમને વાતો નહીં પણ વિકાસ કરવાના છે. આવતા વર્ષે ફરી અમે આવશું ત્યારે જોશું ગામનો કેવો વિકાસ અને ત્યારે પાછો ઇન્ટરવ્યુ લેશું ને ત્યારે તમે જણાવજો કે કેવા વિકાસના કામ થયા છે. વિમલ સોની, કિરીટસિંહ જાડેજા સાથે હું ભાવેશ ભાનુશાલી, મા ન્યૂઝ, માતાના મઢ, કચ્છ, ગુજરાત.